નમસ્કાર સાથી મિત્રો, હું આપનો Vijay baraiya. હવે આજે ઉપસ્થિત થવાનું ફરી કારણ ઉપસ્થિત થયું છે કે આપણે ઘણા દિવસથી જોઈ રહ્યા છીએ સોશિયલ મીડિયામાં, છેલ્લા 4-5 દિવસથી જિગ્નેશભાઈ મેવાણીને એક વિડીયો ક્લિપ પોલીસ સ્ટેશનની બહાર અમુક મહિલાઓ એમની જોડે રજૂઆત લઈને ગઈ, તેની રજૂઆતના પગલે જિગ્નેશ મેવાણી પોલીસ સ્ટેશન પહોંચે છે અને જે ભ્રષ્ટ અધિકારીઓ છે એમનો ઉધડો લે છે. ઈમાનદારોના વખાણ કર્યા જ છે એમને, અમે કરીએ છીએ. ઘણા ઈમાનદાર આઈપીએસ, કોન્સ્ટેબલ, પીએસઆઈ, પીઆઈ છે જ. આજે અમે એમને દિલથી સલામ કરીએ છીએ. બાકી લુખ્ખા, ભ્રષ્ટ, હરામખોરના રિશ્વત ખોઈને પોતાનું ઘર ચલાવવાવાળા, પોતાના લુખ્ખા સાળા બનેવી સગાવાલાઓને લુખ્ખાગીરી કરાવી અને અધિકારીઓની કાન ભભેણી કરી સામેવાળાને હેરાન કરવાવાળા, આવા ન્યુસન્સોને અમે ક્યારેય માનતા નથી ને માનવાના પણ નથી. એ પોલીસ નથી, એ ખરેખર રક્ષક નહીં, આ બધા ભક્ષકો છે. એટલે આ ભક્ષકોએ સુધરવાની જરૂર છે, નહીં તો પ્રજા જાગી જશે તો કોઈ ગોચાઈ નહીં જડો. તમે પટ્ટા તો જિગ્નેશભાઈ મેવાણીએ ઉતારવાના કીધા છે, પણ પ્રજા ભેગી થશે બધાના પટ્ટા ઉતારી લેશે. એટલે પોલીસે હવે આ તાનાશાહી બંધ કરવાની જરૂર છે, ન્યાયિક પ્રક્રિયાથી કામ કરવાની, લોકોને સાંભળવાની જરૂર છે, ગેરવર્તણૂક બંધ કરવાની જરૂર છે. હવે આ વાત થઈ પોલીસની. હવે આ પોલીસ જોડે જે સ્ટન્ટ કરાયો એમની વાત કરીએ આપણે. ગૃહમંત્રી 8 પાસ હર્ષ સંઘવી, કે જે આજથી 4-5 વર્ષ પહેલા અત્યારે સંસ્કારની વાતો કહે છે જિગ્નેશ મેવાણીને, જે સાચી વાત કરી રહ્યા છે, એને આ સંસ્કારની વાત કરે છે. તો આ સંસ્કારી 8 પાસને મારે કહેવું છે કે સાહેબ, તમે સિવિલ હોસ્પિટલ સુરતની મુલાકાત લીધી હતી, ત્યાં તમે કોન્ટ્રાક્ટરને પગ ભાંગી નાખવાના કીધા હતા, ત્યારે તમારા સંસ્કાર ક્યાં હતા? તમે કીધું 100 કલાકમાં લિસ્ટ બનાવું છું લુખાવાનું, તો એ લિસ્ટ બનીને તમે જાહેર કરી દીધું, એ તમારા સંસ્કાર. તમે કીધું કોઈને છોડવામાં નહીં આવે ચમરબંધીને, કેટલામાં રાખ્યા, એ તમારા સંસ્કાર. ગુજરાતને ઉડતા ગુજરાત બનાવવામાં જો કોઈનો સિંહ ફાળો હોય તો આપણા 8 પાસ હર્ષ સંઘવી સાહેબનો જ છે. એનું મુખ્ય ઉદાહરણ તો સુરતમાં રહેતા મારા મિત્રો અને ઘણા પરિચિત લોકો છે, એ બધા જાણે છે કે સાહેબની વિધાનસભા એટલે કે મજુરા, એની બાજુમાં લિંબાયત સંગીતાબેન પાટીલવાળી વિધાનસભા, ત્યાં ખુલ્લે આમ સ્ટેન્ડ ચાલે છે. ત્યાં તમને એક નહીં 25 જાતની દારૂની બોટલ મળે, ત્યાં તમને રેલવે ફાટક ઉપર તમને ગાંજો મળે, કોકીન મળે, ડ્રગ્સ મળે, ઘણી જગ્યાએ એમડી મળે, કફ સિરપ મળે કોડીનની. તો આ બધું તમારા જ રાજમાં થઈ રહ્યું છે. અમારે ત્યાં આણંદ જિલ્લામાં અધધ કફ સિરપનું વેચાણ ચાલી જ રહ્યું છે. છોકરાઓ માનસિક કમજોર થઈ ગયા છે તમારી કફ સિરપના કારણે. તમે એમને નપુંસક જેવા કરી નાખ્યા યુવાનોને આ તમારી દવાઓ વેચાવડાવીને તમારા કમિશન ખાવા માટે, તમારી આ હરામની કમાણી કરવા માટે, તમારા છોકરાને સારા કપડાં પહેરવા માટે, તમારા છોકરાને જે તમારા પગારમાંથી ખાલી રોટલો આવે છે તેની ઉપર બટર માખણ લગાડવા માટે થઈને તમે આજે ધંધા કરાવડાય. જે લેડીઝો નાની ઉંમરમાં વિધવા થઈ, એમના પતિ દારૂ પીતા હતા, ડ્રગ્સ લેતા હતા, તો આ બધાની હાય તમારે જ ભોગવવાની છે. એટલે ડર સંવિધાનનો તો તમારે રાખવાનો જ રાખવાનો છે, પણ કુદરતને રાખવાની તમારે જરૂર છે. એટલે મારે પોલીસ મિત્રોને એટલું જ કહેવું છે, ન્યાયિક કામ કરતા રહેજો, પબ્લિક હર હંમેશા તમારા સપોર્ટ રહેશે. આવા ફાલતુ સ્ટન્ટ કરશો તમે તો પબ્લિક જાણે જ છે કે તમે કેટલા ઈમાનદાર છો ને તમે ક્યાં કેટલું ચાલવા દો છો અને ક્યાં દારૂ નથી મળતો. આખા ગામને ખબર છે, પીવાવાળાને ખબર છે ને વેચવાવાળાને ખબર છે અને તમને ખબર છે, કેમ કે રોજ હપ્તો આવે છે, બીજા દિવસે તમારા જ માણસ પીવા માટે મફતમાં બોટલો આવે છે. બધું જ જાણીએ છીએ અમે. અમે પોલીસ જોડે રહીને પોલીસ મિત્ર તરીકે કામ કરેલા છે, એટલે કેટલા ઈમાનદાર છે ને કેટલા કોણ છે અમને તમારે કહેવાની જરૂર નથી. અમે સારી રીતે બધાને ઓળખીએ છીએ, સારી રીતે બધા અધિકારીઓને ઓળખીએ છીએ, એમના લક્ષણો ઓળખીએ છીએ, કેટલા તમે ઈમાનદાર છો, તમારા લક્ષણ કેટલા નાલાયક ને નીચ કક્ષાના છે અમુક લોકોના, એ જાણીએ છીએ. એટલે કોઈએ પોતાની સફાઈ આપવાની જરૂર નથી. હા, આજે દિલથી કહું છું, ઈમાનદાર કોન્સ્ટેબલ, તલાટી, મામલતદાર, એસપી, ડીવાયએસપી, એસડીએમ, કલેક્ટરો, સચિવો, સેન્ટ્રલ સચિવોને આપણે ઓળખીએ જે ખરેખર ઈમાનદાર છે. આ બધાને દિલથી સલામ છે. બાકી ભ્રષ્ટાચારીઓને તો અમે કાલે ઇજ્જત નથી આપીને આજે નથી આપવા માંગતા. અને જે અમુક પોલીસમાં એક સ્વાંગ બહુ જબરજસ્ત ચાલે છે, આખા પોલીસ સ્ટેશનમાં કેવું બે પાંચ જણાનો બિહેવિયર બહુ ટાઈટ ને કડક હોય અને બે ચાર જણા હોય ને એ એકદમ ભગવાનના માળા બની ધીમી ધીમી ઠંડી ઠંડી વાતો કરે. પણ આ ધીમી ધીમી ઠંડી વાતો કરવાવાળા જે છે ને એ જ મોટા મહાન ચીટરો છે. પેલા અમને તો આગળ ધરવામાં આવે છે, બાકી મુખ્ય વહીવટદારો આ જ છે, આ જ ધંધો ચલાવરાવે છે ઉપર રહીને, આ જ અધિકારીઓને લાઈન અપ કરાવે છે કે અહીંથી આટલા આવશે ને અહીંથી આવશે ને એમના કમિશન ખાય છે. એટલે પોલીસ પરિવારને કહો, તમને જો આવી હરામની કમાણી ગમતી હોય તો તમારે આ નોકરીના બદલે કંઈક બે નંબરના ધંધા જ ચાલુ કરી દો. આ નોકરી હરામની કમાણી કરવા માટે નથી, લોકોની રક્ષા કરવા માટે છે, લોકોના સુખાકારી માટે છે. તો તમે સુખાકારીની વાત કરો, ન્યાયની વાત કરો, નહીં કે ભાજપના ઈશારે કે 8 પાસના ઈશારે તમને જે કહેવામાં આવે સ્ટન્ટ ચાલુ કરો. તમારે રેલીઓ કરી બધે તમે પરમિશન આપી દીધી રાતોરાત. તમે ગુજરાતમાં કેટલી જગ્યાએ માર્કેટ યાર્ડમાં પરમિશન ભાજપવાળાએ નથી આપવા દીધી, કેટલી જગ્યાએ જાહેર જગ્યાઓ પર સભા કરવાની પરમિશન નથી આપતા, રેલી કરવાની, શિક્ષકો, આશા વર્કરો, વીસી, પછી આ હોમગાર્ડ, જીઆરડી, આ બધા લોકોએ આંદોલન કરી જોયા. આમને ક્યાં તમે પરમિશન આપી? જેવી કરી બધાને ટીંગાટોળી, તમારો વારો એટલે ક્યાંય ટીંગાટોળી થઈ નહીં આખા ગુજરાતમાં. અમને તો નવાઈ આંદોલન રાજકીય રીતે તો એવું જ દેખાયું કે આ તમે ભાજપના ઈશારે જ કર્યું, કેમ કે ક્યાંય ટીંગાટોળી જ ના દેખાણી અમને આખા ગુજરાતની અંદર. બીજા કોઈ પણ વસ્તુમાં આંદોલન થાય, કોઈ કર્મચારી કરે, કોઈ સમાજ કરે, કોઈ ધર્મ કરે કે કોઈ પણ કંઈ આંદોલન કરે, ત્યારે તમારી કોઈ ટીકા ટિપ્પણી આવે ત્યારે બધા ટીંગાટોળીવાળી જ હોય છે, બસમાં ઘાલીને કાયદો વ્યવસ્થા થાય છે. તો આ વખતે તમારી રિશ્વત ઉપર તરાપ લાગી, તમારી મલાઈ ઉપર તરાપ લાગી, એટલે તમારે ક્યાંય કાયદો વ્યવસ્થા ખોરવાઈ જ નહીં. તમે આજે ફોટા મૂક્યા એમાં સાબિત કરી બતાવો રેલીઓમાં કેટલા તમારા પરિવારના છે. એટલે તમે ભાડાના માણસો લાવીને હર્ષ સંઘવીના ઈશારે શું લેવા જાતે કરીને પોલીસને આબરૂ ખરાબ કરવાના ધંધા કરો છો. એટલે ઈમાનદાર ઓફિસરોને ફરી સલામ કરું છું અને ભ્રષ્ટને તો હજુ કહું છું, કા નોકરી છોડજો અને ઘરે બેહો, કા સુધરી જાઓ, આ જ તમારા માટે ઈલાજ છે. બાકી હવે ગુજરાતના લોકો, ગુજરાતના જનતાને, સિટીઝનો, નાગરિકો જાગી ગયા છે અને જાગેલા જ રહેવાનું છે. હવે જય હિન્દ, જય જવાન.